હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો શુભ સવાર થઈ જશે અને આપણે શુભ સવારના વિડીયોમાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણા બધા વીડિયો જોતા કેમ હોય? બધા મજામાં જ હોય. તો મારા એક પાંગા જેવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ ફાઇનલી હનુમાન દાદાના દર્શન કરવા ને અત્યારનો તમને નજારો દેખાડી દઉં, જોઈ લો વાડીનો. તો સવાર થઈ ગયો છે ને આવો કાંઈક નજારો છે. તો આંબા બાંબા અહીંયા બળિયા બાંધ્યા છે ને તો આપણે નીકળીએ છીએ ધીમે ધીમે હનુમાન દાદાના દર્શન કરવા. તો બી કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહેશે. તો મિત્રો, આપણે ગાડી લઈને જઈએ છીએ ગામમાં. એમાં એવું છે કે કાલનો વરસાદ આવી ગયો હતો એટલે ગાડી ધીમે ધીમે હાંકવી પડે એવું છે. તો કાંઈ નહીં, આપણે નીકળી ગયા છીએ ધીમે ધીમે આપણી ઘોડાને લઈને, બોલે તો કાળો ઘોડા. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો અને આપણે જઈએ છીએ. અહીંયા તમને હું રિટર્નમાં દેખાડું છું એક નદી આપણી. પેલા વિડીયોમાં દેખાડેલું હતું પણ પછી દેખાડું છું. ઠીક છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો. હા, મળી હા. Next level. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી છીએ હનુમાન દાદાના દર્શન કરવા. તો આપણે અગરબત્તીને એવું લઈ આવી છે, કેમ કે નહોતું એટલે પહેલી વાર આવ્યો એટલે. તો આપણે વિડીયોમાં તો પહેલી વાર તો કોઈને કહેતા નહીં હો, લાઈક બાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો તમને વીડિયો સારો લાગે તો. હાલો, આપણે દર્શન બર્શન કરીએ છીએ ને તમે જો, હું તમને મંદિર દેખાડું છું. ને વરસાદ પહેલાં આવી ગયો છે એટલે આ બધું ભીનું છે ને અહીંયા મંદિરની હનુમાન દાદાની દેરી છે મસ્તીની એટલે હું તમને દેખાડું છું. ઠીક છે, તો બે કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહેજો. ને એ અમારે અહીં કેડામાં જ છે હનુમાન દાદા. આ અમારે ઘર બાજુડી કેડો આવે ને આ અમારા ગામ બાજુડી કેડો આવે. ને અહીંયા તો આપણો લાલ પંથેર ઓલો કાળો ઘોડો આપણે પાર્ક કરી દીધો છે, એટલે પાર્કિંગ કરી દીધું છે એટલે કરે જે કહેવાય એકચ્યુઅલી. તો બધા કોમેન્ટ કરી નાખો જય શ્રી રામની. તો બોલો હનુમાન દાદાની જય, બોલો જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો બધા. તો આપણે સરસ મજાના દર્શન કરી લીધેલા છે.
તો જોઈ શકો આવું કંઈક મંદિર છે અને અહીંયા નજારો આવો કંઈક છે, નેક્સ્ટ લેવલ. અહીંયા બાજુમાં નાળિયેરી છે. તો બે કંજરી વીડિયો બનેલા રહો. જો તમને હનુમાન દાદાના દર્શન કરાવ્યા છે તો દર્શન કરી લો. એટલે એક આપણે જે જવાનું છે હરિહર બાપુના દર્શન કરવા. મારા ગામમાં ધૂણો છે દાઠામાં, હરિહર બાપુ કહે છે. હું પહેલી વાર જ જાઉં છું ફર્સ્ટ. તો વિડીયોમાં બે કંજરી બનેલા રહેજો. આપણે તો ના નીકળીએ છીએ, ઠીક છે? તો ના જીન તમે જોતા જાઓ, હું તમને નજારા દેખાડું છું અમારા કેડો છે કેવો ગામનો એ. તો આપણે જોઈએ સરસ મજાના હનુમાન દાદાના દર્શન કરી લીધા. તમને દરરોજ હું હનુમાન દાદાના દર્શન કરાવતો રહી, પણ મારી વિડીયોમાં કોમેન્ટ અને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો. ને કોઈને કહેતા નહીં હો પાછા, લાઇક કરવાનું, કોમેન્ટ કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું, ઠીક છે? તો મળીએ છીએ આપણે હરિહર બાપુએ જઈને. આપણે પહોંચી ગયા છીએ હરિહર બાપુના દર્શન કરવા, પણ અહીંયા કાલે વરસાદ આવી ગયો હતો અમારા ગામમાં, એટલે ભીનું છે જો પુષ્કળ. હું પહેલી વાર જાઉં છું અને તમને દર્શન કરાવું છું, ઠીક છે? અહીંયા તો કેવો મસ્ત ના વન છે, હું તમને આગળ દેખાડું છું દર્શન બર્શન કરીને. તો વિડીયોમાં બી કન્ટિન્યુ બનેલા રહેજો. બોલો હરિહર બાપુની. તો આપણે તો હરિહર બાપુના દર્શન કરવા આવી ગયા છે. હરિહર બાપુ, આ ધૂણો છે હરિહર બાપુનો. હું તમને આગળ વીડિયો દેખાડું છું, પેલા આપણે દર્શન કરી લઈએ હરિહર બાપુ. તો આપણે સરસ મજાના હરિહર બાપુના દર્શન કરવા આવ્યા છે અને અગરબત્તી કરી નાખી છે. આ હરિહર બાપુ છે. જય હરિહર બાપુ. ધૂણી રે ધખાવી મારા હરિહર બાપુએ, ધૂણી રે ધખાવી મારા હરિહર બાપુએ. તો હરિહર બાપુના હું દર્શન કરી લાવો ભાઈ પાછા. તો મિત્રો તમને બધાને મેં દર્શન કરાવ્યા છે અને મેં દર્શન કરી લીધા છે હરિહર બાપુના, હરિહર બાપુના. તો જો આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે હરિહર બાપુના. આવી કંઈક ધૂણી છે, હું તમને દેખાડું છું. કાંઈ નહીં, બી કંટીન્યુ તો વિડીયોમાં બનેલા રહેજો. હરિહર બાપુના દર્શન આપણે કરી લીધા છે. તો કંઈક આવો કંઈક છે, તમને દેખાડું છું આખું.
ભાઈ સાહેબ, તો મેં તમને કીધું નજારો દેખાડી, તો આવા કંઈક ઝાડવા છે અહીંયા હરિહર બાપુની વાડીમાં આવા કંઈક. ને એક જે તમારે મોટો રોડ છે ને દાઠા પુલ નદી પાસે, બગર નદી, હું તમને દેખાડું છું, એની બાજુમાં છે હરિહર બાપુની ધૂન. તો કાંઈ નહીં, આપણે હવે ધીમે ધીમે આવેલા જઈ જઈ ને હવે એક જવાનું છે કે વાડીએ આંટો મારવા. તો બી કન્ટિન્યુ વીડિયો બનાવી, હા, કોઈને કહેતા નહીં હો. તો મિત્રો, જો તમે હરિહર બાપુના દર્શન કર્યા તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા જય શ્રીરામની કોમેન્ટ ને હરિહર બાપુની કોમેન્ટ કરી દેજો અને કોઈને કહેતા લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. ને તો બી કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહી જતા. તો આપણે જઈએ છીએ ધીમે ધીમે દર્શન કરીને, ઠીક છે? તો વિડીયોમાં આગળ આગળ જોતા હતા, બહુ મજા આવ્યા કરશે. આજ તો વરસાદ કાલનો આવી ગયો એટલે આજ તો વિડીયોમાં ધબધબાટો બોલાવી દેવાનો છે, ઠીક છે? તો આપણે બીજી વાડીએ જવાનું છે આંટો મારવા, તો મેં જઈએ છીએ, let's go. તો ચલો કન્ટિન્યુઅર. ભાઈ સાહેબ, અત્યારમાં ગરમી થાય છે નેક્સ્ટ લેવલ. તો આપણે આપણી કાળી ઘોડી લઈને જઈએ છીએ. એ આ લીમડો છે મસ્ત ને. તો આપણે આપણી કાળી ઘોડીને ચાલુ કરી દઈએ, હવે જઈએ છીએ ધીમે ધીમે. તો બે કન્યરી વિડીયોમાં બનેલા છે. તો મિત્રો, પહેલી વાર ચેનલમાં આવે ને તો આમ સબસ્ક્રાઈબ કરી નાખવાનું ને પછી આમ ઘંટડી દબાવી દેવાની, એટલે આપણા વીડિયો તમને તરત મળી જાય, ઠીક છે? તો આપણે ભીલ વિપુલ યુટ્યુબ ચેનલનું નામ છે, તો લાઈક કાંઈક કરવાનું ભૂલવાનું નહીં. મિત્રો, આપણે સરસ મજાની ચોડા બોડા પીને નીકળી ગયા હતા. હવે જઈએ છીએ આપણી ઘરની વાડી આંટો મારવા. તો બે કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહો, ઠીક છે? બહુ મજા આવશે. તો મિત્રો, ફાઇનલી આપણે વાડીએ પગી ગયા છે અને આપણા ઘોડાને, કાળા ઘોડાને પાર્કિંગ કરી દીધો છે ને હવે જઈએ છીએ આપણે વાડીએ. જોઈ શકો છો, ડેલો દઈ દીધો છે. કાલે વરસાદ આવ્યો એટલે તો પાણી પીર્યું છે ખેતરમાં. તો મિત્રો, આપણે ઘરના ખેતરે પગી ગયા છે. આવો કંઈક કપાસ છે, તો દેખાડું છે તમને. ગરમી તો ગજબ. ભાઈ સાહેબ, વરસાદ આવી ગયો એટલે જો હાથે આંખથી વીડિયો જોઈ જાય એટલે એમાં તો અહીંયા હાથે આંકતા થાય. ઠીક છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો. હવે આપણે જઈએ છીએ, તો આગળ વીડિયો જોતા રહેજો. તો આપણે વાડીએ બાડીએ આટો મારી લીધો છે અને હવે લાલ ઘોડો, કાળો ઘોડો લઈને જઈએ છીએ ગામમાં. તો બી કન્ટિન્યુ બનેલા રહેજો. બાકી તમે નજારા જોતા જાઓ, મોજ માણો, ઠીક છે?
હું કે મારું યુટ્યુબ ફેમિલી, તો વાગી જશે બે ને આપણે ગામમાંથી હવા દીને આવેલા હતા, તો અત્યારે હવે નીકળી છે ને આપણે પાછા આવીએ છીએ વડલે હનુમાન પાસે. વડલે ઊભા રહી છે ને આપણે ગામમાંથી થોડુંક પર્સનલ કામ હતું એ પતાવી દીધું છે ને હવે આપણે ઘરે જઈએ છીએ. તો તમે નજારા જોતા જાઓ ને આપણે તો હવે પાછા ઘેરે જઈને હવે મળશું. તો તમે નજારા જોતા જાઓ, કેળાના વ્યૂ કેવા મસ્તીના નેક્સ્ટ લેવલ છે. અમારા વરસાદ આવ્યો પછી કેવો કેળો હોય છે. ઠીક છે ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ વરસાદ ચાલુ થઈ ગયો છે ને વાગી રહ્યા છે બે ને પાંત્રીસ, બે ને પાંત્રીસ વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો દાઠામાં. હું કે મારી યુટ્યુબ ફેમિલી, તો વાગી જશે ચાર. તો આપણે જઈએ છીએ ગામમાં, ભાઈ બંને થોડુંક કામ છે. તો આપણે તમારો ભાઈ જાગીને બાગીને રેડી થઈ ગયો છે. તો આપણે જઈએ છીએ ભાઈ બહેન પાસે ગામમાં. તો બી કન્ટિન્યુ વીડિયો બનેલા રહેજો ને પછી પાછા વીડિયો બહુ મોટો થઈ જાય તો આપણે એન્ડ કરી દેવું. ઠીક છે, તો કોઈને કહેતા નહીં, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે પછી પાછા મળીશું. ઠીક છે, તો આપણે ગામમાં જઈને પાછા મળીએ છીએ ને અત્યારે વાગી જશે ચાર ને અહીંયા જેવો નજારો એક નેક્સ્ટ લેવલ છે ભાઈ. હાથ બાગ પાસે ને આપણે જઈએ છીએ ડાયરેક્ટ ઘરે લઈ નીકળી જતા આપણો કાળો ઘોડો લઈને, તો કાળો ઘોડો. ઠીક છે, તો વિડીયોમાં બી કન્ટિન્યુ બનેલા રહેશો. આપણે ગામમાં જઈને મળીએ. તો આપણે ગામમાં પગી જશે ને આપણે પછી સવારમાં આવી જતા નદી પાસે. તો આશા રાખું છું તમને આજનો અમારો વીડિયો ગમ્યો હોય. તો તમને આજનો મારો વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને જરૂર ને જરૂર સપોર્ટ કરજો બધા. આશા રાખું છું આજનો વીડિયો ગમ્યો તો આજના વિડીયોમાં એટલું જ હતું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો ને બધાને જય માતાજી. કાલ નવા વીડિયો મળીએ છીએ. તાલકન ટાટા, બાય બાય.